ખેડા જિલ્લામાં મતદારોની ખરાઈ અને સમાવેશના બીજા તબક્કાનો પ્રારંભ કરવામાં આવ્યો.
જિલ્લાના સમગ્ર મતદારોથી હું અનુરોધ કરું છું કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા તરફથી વિશેષ સઘન સુધારણા કાર્યક્રમ અત્યારે સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યા છે. આ કાર્યક્રમ દરમિયાન ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી આપના ઘરોમાં બીએલઓ શ્રી મુલાકાત કરશે અને આપને ગણતરી ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરશે. બધા મતદારોથી હું વિનંતી કરું છું કે ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર દરમિયાન આપ બીએલઓ શ્રીને સહકાર કરો. આ ગણતરી ફોર્મ પ્રોપર કમ્પ્લીટ ભરીને ચાર ડિસેમ્બર સુધી બીએલઓ શ્રીને પરત કરો અને આ ગણતરી ફોર્મને લઈને આપણા જિલ્લામાં જે મતદાર યાદી છે એ શુદ્ધ અને યોગ્ય રીતે એનું નિર્માણ થવાનું છે. તો દરેક મતદારથી હું વિનંતી કરું છું કે આ પ્રક્રિયામાં આપ સહભાગી થાઓ. અને એક ખાસ વસ્તુ ધ્યાન લેવાની છે, ચાર નવેમ્બર બે હજાર પચીસથી ચાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી મતદારથી કોઈ પણ પુરાવા લેવામાં આવશે નહીં. આપે ફક્ત જે ગણતરી ફોર્મ છે, જેને ઈએફ કહીએ, એન્યુમરેશન ફોર્મ, આ કમ્પ્લીટ ભરીને બીએલઓ શ્રીને પરત કરવાનું છે. આ પ્રક્રિયામાં આપના સહયોગ બદલ હું આપનો આભાર વ્યક્ત કરું છું.